Surat Police ફરી એકવાર દેવદૂત સાબિત થઈ છે. સુરત પોલીસના જવાનોએ કાબિલેદાદ કામગીરી કરી છે. જાબાજ પોલીસ જવાને એક યુવતીનો જીવ બચાવ્યો છે, જેથી સુરત પોલીસની સરાહના થઈ રહી છે. એક યુવતીનો જીવ બચાવવામાં આવ્યો. સણિયા હેમાદ ગામની સીમમાં યુવતીએ દવા પીધી હતી. ખેતરમાં યુવતીએ દવા પી લેતા પોલીસની ટીમ અહીંયા પહોંચી હતી. પોલીસ જવાન અજમલ વરદાજી અહીંયા પહોંચ્યા અને તેઓ યુવતીને ખભે ઉચકીને તુરંત સારવાર અર્થે લઈ ગયા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સની પણ પોલીસ જવાને રાહ ન જોઈ અને પછી પોલીસ વાનમાં જ યુવતીને હોસ્પિટલ લાવવામાં આવી અને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડાતા યુવતીનો જીવ બચી ગયો છે. યોગ્ય સમયે સારવાર મળી જતા યુવતીનો જીવ બચી ગયો છે. સુરતના પોલીસ જાબાઝ જવાનોને સરાહનીય કામગીરી થઈ રહી છે. યુવતીનો જીવ બચાવનાર બંને જવાનનું સન્માન પણ કરવામાં આવ્યું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કામગીરી વખાણી. અન્ય પોલીસ જવાનોને પણ પ્રેરણા મળશે તેવું તેમણે કહ્યું. જ્યાં ગાડી પણ નહોતી જાય ત્યાં પીસીઆર વાન પહોંચી. ખેતરમાં બેભાન અવસ્થામાં યુવતી હતી. જવાનોએ ખૂબ સરાહનીય કામગીરી કરી છે તેવું કહેવામાં આવ્યું.
મહિલાએ જો એ ઝેરી દવા પીને સુસાઇડ કોશિશ કરી રહી છે, એના આધારે તાત્કાલિક જો એ સાંજે જો પાંચ વાગે ત્રણ વાગે છાછઠ નંબરના પીસીઆર જો સારોલી પોલીસ સ્ટેશનના છે એના ઉપર ત્યાં કંટ્રોલમાંથી કોલ ગયા અને તાત્કાલિક જો છાછઠ નંબરના પીસીઆર ત્યાં જગ્યા ઉપર પહોંચી જોઈએ તો આ જગ્યા જો ખેતરમાં હતા અને રોડ રસ્તા નહીં હતા, તો તાત્કાલિક ત્યાં એના સ્ટાફ જો ઇન્ચાર્જ હતા જો પીસીઆરના અજમલભાઈ વરદાજી, એએસઆઈ બીજા મિત્તલબેન પંકજ અને કોન્સ્ટેબલ જો સજાણાભાઈ વરદાભાઈ, આ લોકો તાત્કાલિક ત્યાં પહોંચ્યા અને પછી ત્યાં જઈને જોયા તો લગભગ બસો મીટર જેટલા અંદર પેદલ ગયા અને ત્યાં એક ઓરડીમાં એક મહિલાએ જો ઝેરી દવા પીધી હતી જો અને એના તાત્કાલિક જો ત્યાં સુધી કોઈ ગાડી પહોંચી નહીં શકે, એકસો આઠ નંબર બી મોડા ત્યાં પહોંચવાની સંભાવના મોડી હતી. તાત્કાલિક જો આપના અજમલભાઈએ એના દીકરીને આપણે ખભા ઉપર મૂકીને લગભગ બસો મીટર જેટલા તો દોડી દોડીને પીસીઆરમાં લઈ ગયા અને પીસીઆરમાં તાત્કાલિક લઈને ત્યાં આગળ આગળ રસ્તે તબ તક વન ઝીરો એટ આવી ગઈ. વન ઝીરો એટમાં લઈને એસપી મેયર હોસ્પિટલમાં લઈ ગયા અને ડૉક્ટરોના સમયસર સારવાર મળી ગયા અને જેના લીધે દીકરી જો એ આપણા અઠ્ઠાવીસ વર્ષની દીકરી છે જે ખતરાથી બહાર છે.
આજ અંગે તમામ જાણકારી આપશે અમારી સાથે રાકેશ લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, સુરત પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. આખરે કેવી રીતે યુવતીનો જીવ બચાવવામાં આવ્યો હતો?
બિલકુલ, Surat Police છે તે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની સાથે પોતાની સામાજિક જે દાયિત્વ છે તે પણ નિભાવી રહી છે. આરોપીઓ પ્રત્યે કડક વલણ અપનાવતી જે પોલીસનો એક માનવીય અભિગમ ચહેરો છે તે જોવા મળ્યો છે. આમ તો દરેક બાબતોએ Surat Police છે તે અગ્રેસર રહેતી હોય છે, કારણ કે જ્યારે માનવીય અભિગમની વાત હોય કે પછી કોઈને મદદરૂપ થવું, દરેક જે લક્ષ્ય છે તે પોલીસના અંદર જોવા મળતા હોય છે અને આ જ એક કારણ છે કે સુરતમાં બનેલી ઘટનાની અંદર જે પોલીસની આ એક સરાહનીય કામગીરી છે તે સામે આવી છે. ઘટના પર નજર કરવામાં આવે તો ગતરોજ સુરત પોલીસ કંટ્રોલ રૂમને એક કોલ મળ્યો હતો અને સાંજે સાડા પાંચ વાગ્યાના સમય દરમિયાન મળેલ કોલને લઈને સારોલી પોલીસ મથકની પીસીઆર વાન નંબર છાસઠ છે તે સણિયા હેમાદ ગામમાં આવેલા એક ખેતરના સ્થળ ઉપર પહોંચી હતી, જ્યાં એક ખેતરની અંદર જે અઠ્યાવીસ વર્ષીય જે યુવતી હતી એ બેભાન અવસ્થામાં પડી હતી. નજીકના કોઈક વ્યક્તિએ આ બાબતની છે તે જાણકારી આપી હતી કે કોઈક યુવતીએ છે તે ઝેરી દવા ગટગટાવી છે અને તે બેભાન અવસ્થામાં પડી છે. ત્યારે તાત્કાલિક ધોરણે પોલીસની પીસીઆર વાન છે તે ત્યાં પહોંચી હતી અને પીસીઆર વાન પર ફરજ બજાવતા અજમલ વરદાજી નામના જે પોલીસ કર્મચારી છે તે આ યુવતી માટે દેવદૂત બનીને સામે આવ્યા હતા, કારણ કે કોઈ પણ જે રાહ જોયા વિના, એકસો આઠ એમ્બ્યુલન્સની રાહ જોયા વિના જે કોન્સ્ટેબલ છે તે ખેતર સુધી ધસી ગયો હતો અને પગપાળા જ યુવતીને પોતાના ખભા ઉપર લઈ અને પોલીસ પીસીઆર વાન સુધી છે તે લઈ આવ્યો હતો.
જી
ત્યારબાદ એકસો આઠ એમ્બ્યુલન્સ આવે તેની રાહ જોયા વિના જ એમ્બ્યુલન્સની અંદર જે પીસીઆર વાનમાં મૂકી અને યુવતીને હોસ્પિટલ ખાતે ખસેડી હતી.
બિલકુલ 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 રાકેશ રાકેશ આપણી સાથે પોલીસ જવાન અજમલ વરદાજી જોડાઈ ગયા છે, જેમણે આ યુવતીનો જીવ બચાવ્યો હતો.
ત્યારે
સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. પહેલા તો આપને અભિનંદન અને આપના જેવા જે પોલીસ કર્મીઓ છે, જવાનો છે, તેમના કારણે અમે સુરક્ષાનો અનુભવ કરીએ છીએ. આખરે તમને કેવી રીતે યુવતી વિશે જાણકારી મળી ને પછી તમે એમનો જીવ બચાવ્યો?
હાજી, અમને કોલ આપ્યો. કોલના અમે છ મિનિટમાં સ્થળ ઉપર બેન પાસે પહોંચી ગયેલા
જી
અને બેન ખેતરમાં હતા, તો એ બેન પાસે ગયા અમે તાત્કાલિક અને બેનને મોઢામાંથી ફીણ નીકળતો હતો અને જગ્યા ઉપર તો ગાડી શકે જઈ શકે એમ નથી. અમે બસો અઢીસો મીટર ગાડી દૂર ઊભી રાખી. ત્યાંથી હું ચાલતો ખેતરમાં ગયો, ગયા બેન પાસે અને બેન બેભાનના હાલતમાં, અર્ધ બેભાનના હાલતમાં હતા, દવા પીધેલી હતી, મોઢામાંથી ફીણ નીકળતો. એમને બોલાય તે કંઈ અર્ધ બેભાન એટલે કંઈ બોલી જેવા નહોતા. તેમને મેં ફટાફટ મારા ખભા ઉપર ઉચકીને અમે ફટાફટ બહાર નીકળવા નીકળવા માટે પીસીઆર માટે પીસીઆર તરફ આગળ વધ્યા અને બેનને પૂછ્યું, પણ બેન કંઈ બોલતા નથી. એમનું નામ ઠામ કે રહેવાનું કંઈ જણાવી શકે તેમ નહોતા. એ ટાઈમે હું પણ થોડી વાર ગભરાઈ ગયેલો અને ભગવાનને પણ પ્રાર્થના કરી, હે ભગવાનના બેનનો જીવ બચાવી લેજે અને તાત્કાલિક સહી સલામત હોસ્પિટલમાં પહોંચી જઈએ, એવી રીતે બેનને ભગવાનને પ્રાર્થના કરેલી અને પછી બહાર નીકળ્યા, રોડ સુધી પહોંચ્યા. એકસો આઠને પણ જાણ કરી દીધી હતી. એકસો આઠ આવે એની પહેલા અમે તો પીસીઆરમાં લઈ નીકળી ગયા હતા. પછી એકસો આઠના કોન્ટેક્ટમાં રહ્યા અને એકસો આઠ વચ્ચે રસ્તામાં મળી, ત્યાંથી પ્રાથમિક સારવાર મળી જાય એટલા માટે એકસો આઠમાં શિફ્ટ કરીને બેનને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ ખાતે પહોંચાડ્યા.
અજમલજી, જ્યારે તમે આ યુવતીને જોઈ તેણે દવા પીધેલી હાલતમાંથી, સૌપ્રથમ આપને શું વિચાર આવ્યો તો આપને શું લાગ્યું હતું? આપને લાગતું હતું કે તમે તેનો જીવ બચાવી શકશો?
હા, મને વિશ્વાસ હતો કે દવા કઈ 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 પ્રકારની દવા છે, એટલે મેં જોયું કે ખેતરમાં અનાજ ઉપર નાખવાની દવા છે, એટલે કદાચ વધારે દવા નહીં પીધી નહીં. અમે કોલ બેને કોલ કરેલો, બેન જાતે જ કોલ કરેલો સો નંબરમાં, અને અમે પછી બેન કોલ કંટ્રોલ રૂમમાંથી અમને એ કોલર બેનનો કોલ નંબર મળ્યો, એટલે મેં તરત કોલ કર્યો બેનને, તો બેન કોન્ટેક્ટમાં હતા છે. અમે પહોંચ્યા ત્યાં સુધી કોન્ટેક્ટમાં હતા, એટલે મને વિશ્વાસ હતો કે બેન ભાન બોલે છે, જવાબ આપે છે, થોડો થોડો ધીમે ધીમે એ બેભાન થતા હતા પણ જવાબ આપતા હતા. અમને પહોંચવામાં એટલી સરળતા રહી, બેનનો કોલ ચાલુ હતો એટલા માટે. કદાચ ફોન બંધ હોત તો અમને મુશ્કેલ થતી તે બેનને શોધવા માટે, કેમ કે ઘાસ ઉભેલું હતું અને બેન ખેતરમાં હતા, ત્યાં ગાડી જઈ શકે એમ નથી. ત્યાં અમે પછી ચાલતા ગયા અને ગાડીનું સાયરન વગાડ્યું. ગાડીનું સાયરન વગાડ્યું એટલે બેન બેનને કીધું તમને ગાડીનું કઈ સાયરન સંભળાય છે? તો કે હા સંભળાય. પછી બેને થોડો હાથ ઊંચો કર્યો, છાપરા જેવું હતું એટલે મારી નજર એ કદાચ છાપરા જોડે હોઈ શકે, તો બેને હાથ ઊંચો કર્યો એટલે અમને ખ્યાલ આવ્યો કે હા બેન ત્યાં છે. પછી હું ખેતરમાં દોડતો ગયો, તાત્કાલિક બેનને લઈને પિક્ચરમાં બેસાડ્યો અને વિશ્વાસ હતો કે બેન ધ્યાનમાં છે, જવાબ આપ્યો છે એટલે કે બચી જશે, સો ટકા બચી જશે.
બિલકુલ, આભાર અજમલજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ અને ફરી એકવાર આપને અભિનંદન. અને આપના જેવા પોલીસ જવાનોને કારણે અન્ય પોલીસ જવાનોને પણ પ્રેરણા મળશે અને અમે પણ આવી રીતે સુરક્ષાનો અનુભવ કરીશું. સેવા, શાંતિ, સુરક્ષાનો જે ખરા અર્થમાં જે સૂત્ર છે એ તમ આપ સાર્થક કરી રહ્યા છો. આભાર અમારી સાથે જોડાવા બદલ.